દહેગામ ટીડીઓની ભૂમિકા શંકાના દાયરામાં. રખિયાલ બજારમાં પીવાના પાણીની રેલમછેલ તો બીજી બાજુ નવીન બનેલ રોડ છૂમંતર. પ્રાપ્ત માહિતી અનુસાર દહેગામ તાલુકાના રખિયાલ ગામમાં પીવાના પાણીના વલખા પડી રહ્યા છે, જ્યારે બીજી બાજુ પાણીની લાઈનોનું એક જગ્યાએ ચાર ચાર પંચર જોવા મળી રહ્યું છે. તો બીજી બાજુ રખિયાલ પોલીસ સ્ટેશનની આગળ રખિયાલ બજાર એટીએમની બાજુ અને રખિયાલ ગામમાં નવીન બનેલા રોડ ટૂંક સમયમાં કોન્ટ્રાક્ટરના બિલ પાસ થયા અને રોડ છૂમંતર થઈ ગયા. દહેગામ તાલુકા વિકાસ અધિકારી આ બિલ પાસ કરવા માટે શંકાના દાયરામાં હોય તેમ લાગી રહ્યું છે. જ્યારે રખિયાલ ગામે સ્ટેશન ઉપર એટીએમવાળા રોડથી ફેફરિયા ગામે જતી પીવાના પાણીની લાઈન છે, તેના ઉપર ચાર પંચર પડેલ છે અને બાજુમાં દેવી પૂજક પરિવારના મકાનો આવેલ છે, જેઓ જાહેર રોડ ઉપર જાહેરમાં કચરા પોતું, વાસણ ઘસવાથી તથા નાવા ધોવાનું પાણી બહાર રોડ પર કાઢે છે, જે કારણે આ પીવાના પાણીની લાઇનમાં પાણી મિક્સ થાય છે, જે ગંદકીવાળું પાણી લાઇનમાં જવાના કારણે ગંભીર રોગચાળો ફેલાય તેમ છે. આ પંચર છેલ્લા એક મહિનાથી પડેલ છે, પરંતુ રખિયાલ ગ્રામ પંચાયતમાં સરપંચને આ પંચર જ દેખાતા નથી અને રિપેર કરવામાં આવતા નથી. મહત્વની વાત એ છે કે આ રોડ પર નવો રોડ બનેલ છે જે છૂમંતર થઈ ગયો. આ રોડ ઉપર Rajasthan school, hospital, Prakash high school વગેરે જગ્યાએ જવા આવવાનો જાહેર માર્ગ છે અને આ ગંદકીમાં થઈ બાળકોને જવું પડે છે. સરપંચ નાથુસિંહ પોતે પણ તે રોડ પર થઈ અવારનવાર નીકળે છે, પરંતુ આ પાણીના પંચર અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી.
અમારે
બેન, આ પાણીનું લીકેજ છે તમારા ઘર આગળ ફેફરિયાની લાઈનનું, એના માટે તમે સરપંચને રજૂઆત કરો તો સરપંચ તમને શું કહે છે?
હા. એટલે એમને તો એમ કે જાતે કરી દો કે.
હા, અને તમને ધમકાવી છે?
એટલે બીજા પટેલ હે ને ગામના હીરા ધમકાવે.
બીજા પટેલ નહીં, સરપંચની વાત કરો.
સરપંચ એમ કે પાણી ભરે તે હોશ કરાવી દો એમ.
તમારે કરાવવાનું, આ પંચાયતના નહીં.
હા, અમારે પેલું કાયદેસરનું અમે કરાવી દીધું.
એમ નહીં, આ પંચાયત તમારું છે?
ના, ફેફરિયાનું.
હા, તો પછી તમારે કરાવવાનું કે પંચાયતને કરાવવાનું?
પંચાયતને કરાવવાનું.
હા હા.
બસ કહીએ તો મગજમાં નહીં લેતા, બોલો.
હમ. બેન, તમારા ઘર આગળ પાણી આવે છે, ક્યાંથી આવે છે?
આ લાઈન તૂટી થી આવે.
એ લાઈન ક્યાંની છે?
ફેફરિયાની.
ફેફરિયાની. અને તમે કોઈને રજૂઆત કરી કે ભાઈ આ બંધ કરાવો?
આ કીધું, બે ત્રણ જણને કીધું પણ નહીં.
કોને કહ્યું? સરપંચને કહ્યું હતું?
સરપંચને નહીં કહ્યું.
હા, પછી?
બે ત્રણ જણને અમને આવી બોર્ડર ને ખ્યાલ ગામમાં એ તો ક્યાં શાનું પાણી, તો કીધું આ શું અમારે હોજ કરવાનું આવો.
હમ. હા, એટલે હું શું કહેવા માગું છું કે આ એક જ જગ્યાએ પંચર છે કે આવા બીજા પંચર છે?
આ એક પેલું રહ્યું, એક પણ રહ્યું, ત્રણ જગ્યાએ.
ત્રણ જગ્યાએ છે અને કોઈ વોચ કરાવતું નહીં?
હા. ના.
બરાબર. આ બેંકવાળાનું નહીં તાન તો નહીં, લાઈનનું જ છે.
ના, લાઈનનું જ છે, આ લાઈનનું જ સારી.
એ સારું, એ હા, ના ચોક્કસ એ તો દેખાય જ છે.
એમનું કીધું પણ વાપરતા જ નહીં. અને મન બોર્ડર.
તમારે.
રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.